મારા બેટા ઘઉં જબરા છે હો ધનાજીના. ધનાજીના ઘઉં આ મારા વનવટ છે. આ કોક નોખતા હશે અંદર હો દવા. પૂછવું પડશે ચી દવા વાપરે છે. પૂછવું તો પડશે જ મારા દવાના. મારા યાર જ દવા વાપરવી છે. જરા ઘઉં બનાવવા એટલે બનાવવા. ઘઉં હારા છે, બીજું બધા તેલ પીવા. મારું તો યાર આ મારો જી બળી ગયા ઘઉં જોઈને તો. બીજોના ઘઉં
મારા બેટું આ ઈટીઓ બરોબર રહેતી નહીં.
શાકભાજી ખાસું ખરું આવ્યું છે ને ધનાજીએ તો.
ઓબો મારા બેટો હવે થાવ વગર.
ધનાજી
હા આવો ભલાજી આવો.
શાંતિ સારું છે ને?
હા શાંતિ હો.
બસ.
કેમ આવું પડ્યું?
હા, શું કરો છો તમે?
આ ઓબાને કીધું સાટું કરતો તો હું ઈટો નોખતો તો.
ઈટો મેલતા હતા એમ?
ઓવો ઓવો.
ના ના બરોબર છે. આ તો યાર સારું યાર, કેરીઓ ખાવા તા.
હા એટલા માટે તો કરું મહેનત યાર.
એક બે હાલજો પાછો.
ના ના વાંધો નહીં, તમે તાર લઈ જાય તમારા માટે તો ના ભલા આદમી.
હા હા હા.
ઓવો.
અને બીજું શું કહેતો હતો, આ ઘઉં તમે ચી રીતના પાયા છો?
હા બોલો. એ પાયા ના દવાનો હશી મોય.
ચી દવા
દવા તો નોમ તો ભલા આદમી મને ખબર નહીં યાર.
તો તમે ચી રીતના લાયા છો?
એ તો આ તો મને એક જણાએ કીધું તું બરોબર કે આ દવા નોખજો, એટલે હું એના હાથી ગયો ને દવા લેતા આવ્યો.
શું કે?
અને પછી હું અંદર નોખી કે તો કમ્પ્લીટ ઘઉં થયા. 5000 રૂપિયા ખર્ચો તો પણ સારા છે ઘઉં એમ.
હા,
હોવે.
ઘઉં હારા છો કે?
ના ના સારા છે, લાંબી છે એમ તો પછી જાણો લેતા આવીએ.
તો મારે દવા લાવવી છે એરી. હા, દવા હારી લાયા જો તમે લાયા એ જ પાછો કે?
ના ના હું લાવે જ લાવ, ઘઉં એક નંબર થા તમારે.
હા, તો તમારા ઘઉં હારા ત્યાં તો મને એક બોરી હાલજો પાછું, માર ન થાય તો.
હોવે. ના ના તમ તાર વાંધો નહીં યાર, હું તો તમારા માટે તો ના પાડું પણ યાર.
અને આ ઓબાને તમે મોટો કરવા માંગો છો કે આટલો જ રાખવાનો?
ના ના મોટો કરવાનો.
તો બધા આ બધું ઢોચી નાખ્યું છે, ન ઢંકાય.
ભલા આદમી આ જુઓ તો ખરા ઓછી વારો બધું જાય યાર.
વાયરો અહીંથી જાય પણ ઓબો બહાર ચોથી આવે.
પણ આ તો ખુલ્લું રાખ્યું ભલા આદમી.
આ તો પેક કેવરા ભલા માણસ.
એવું છે એમ?
ઉવે, એટલે બે ત્રણ ઈટીઓ લોરી મારું મોનો તો.
ના તો આટલું રાશી જાણે. ના એ તો લઈ લઈએ, બીજું શું.
ઉવે, એટલે કેરીઓ તમારે એકલા નહીં ખાવાની, મારે ખાવાની.
હા અને તમે દવા લાવવાની છે કે ને તો પછી હેડો કે ભલા આદમી.
ઓવે ઓવે હેડો. હા તે હેડો, મોડું થાય છે મારે. હેડી જા.
તાણે
બાઈક લીધું રે તારું તું
બાયકમાં ભલા આદમી પેટ્રોલ નહીં યાર.
થોડી મારા માટે તો યાર તકલીફ લો છે, આમ કરો છો યાર.
અલ્યા ભલા આદમી પેટ્રોલ હ ને નકર તમે ના પાડું નહીં યાર.
મારે યાર પગ દુખે છે.
અલ્યા પણ હવે શું કરું, પેટ્રોલના પૈસા તમે આલતા હતા લઈને આવું હું તો.
પેટ્રોલના તો હાલ દે એમ ચો ના છે પરમ દાડે મારો પગાર આવશે એટલે હું હાલ્યો હો.
તો ભલા આદમી તો એમ પહેલા બોલો કે તાણે યાર. તો ઉભા રહો હું લેતા આવરું.
એવું હા લેતા આવો, પૈસાની ચિંતા મત કરજો, મહિના ચીડી હાલ દે.
બાયક લેતા આવું તાણે હું. હા તો ઓય ઉભા રહો હું લેતા આવરું.
અલ્યા ભત્રીજાને કહેવાનું તો ભૂલી ગયો હું, પણ કહેતા હું હાથે હાથી. એ ભલાજી, અલ્યા હું કીધું ભલા ભત્રીજાને કહેતા હું કે તું સંભાળ, હું દવા લઈને આવું એમ.
એટલે ચમ ઉતરી ગયા લે? હા હા, હું તો વળી શું સમજો ખબર છે, હેડવાના વાળા ના આવે.
હા ના ના, હું કહેતા આવું એમ.
હા તો
અલ્યા ટોલી પડી ગઈ મારી, લે ટોલી ટોલી લે.
હું રેત ભરું હતી, રેત ભરી પછી જવા દઉં. એ તો ખેતરમાં ખાલી કરવું પડશે ને.
ભત્રીજા, આ હું શું કહું, હું દવા લેવા જાઉં છું.
હા, શી ખબર શની દવા?
એટલે દવા હું લેવા જાઉં ઘઉંની.
કવરની દવા આમ?
ઓવા એટલે તું આ રમ બરોબર મસ્તી મસ્તી કરતો ને.
હારું હારું, જો તાર હારું. અને મારો મોબાઈલ આવતા જો.
એટલે મોબાઈલ ના લાય યાર.
ના, મોબાઈલ આલો મને, મોબાઈલ આલો. ના ના, મોબાઈલ આલો મને, મોબાઈલ.
ના મોબાઈલ નહીં યાર. એટલે અલે લે લે આ લે લે રેવા દે, લે લે મસ્તી ના કરતો અને રમજો વગર તું.
ના ના, મોબાઈલ આલો મને, મોબાઈલ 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 મોબાઈલ. સારું સારું.
મારા બેટા મોબાઈલ વગર તો રહી જ નહીં કહેતા. ધોતી મારી બેટી.
લે હેડજો ધનાજી.
આ આયો, 2 મિનિટ ઉભા રહો.
એટલે હાલ ઠોકથી તો.
આ બેસજો ભલાજી, ફટાફટ જઈને આવીએ રા. આ ભત્રીજાને મિલીને ઘેર આવ્યો કા તે મસ્તી કાઢે હર્યો.
ઉવા ઉવા, એવું છે એમ?
ઓવા વગર બેસજો ને.
હા હા, બેસી ગયો જાઓ.
આ ગાયો માર બધી આ બેડા ખાઈ ગઈ ને હવે નેમ. આઠુને મળવાના કેટલા મહિના થઈ ગયા? 3 મહિના થયા આઠુને મળવાના. હા, આઠુને ફોન કરીએ. જાતા એ વળી શીરો બીરો બનાવવા તો ખાતા આવીએ કે. આ મોબાઈલે બગડી ગયો છે, નવો લાવવો પડશે હવે. હલો.
હેલો.
આઠુ
આટલું તો પડી ગયા લેબડા પરથી, લેબડા પરથી પડી ગયા, બે ફોન થઈ ગયા.
હા, શું વાત કરો?
તો
તો ભત્રીજો બોલો તો એવું છે એમ?
વે વે
મારો બેટો, હલો હું આવું છું કણ.
સારું
એ હારું હારું
સારું.
હારું. મારું બેટું જવાનો પ્લાન તો કર્યો તો મેં ના, મારા બેટું જેવું થઈ ગયું કહીજો. હવે મારા બેટું મારે જવું જ પડશે, મારા હાટુને જવું જ પડશે. મારા હાટું તો મારા માટે મારો જીવ છે યાર, જવું જ પડશે મારા પાછું. મારો હાટું પડી ગયો, મારા હાટું કણ મારે જવું પડશે.
કાકો તો જ્યાં
એ દવા લેવા ગયા.
કોણ કોણ જ્યું?
તો એકલા જ્યાં દવા લેવા.
એકલા છે?
હોવે.
એકલા ચો જાય એકલા એમ કહું?
મને શું કે દવા લેવા જ્યાં એમ કઈ જ્યાં મને તો.
એવું છે એમ?
હોવે.
હવે ક્યાં દવાખાને ગયા છે? અરે એ
હા, આટો મારો આટો. અલે, અલે, ચલો, ચલો, ચો દોડીને હડ્યા તમે?
હમણાંથી માં આઢું પડી ગયો લેબડા ઉપરથી.
કાલે ઓલે તમને હાલ ગામમાં મળ્યા છે દવાખાનું દવા લેવા જવાનું કહેતા હતા.
એવું છે એમ?
હા.
બરાબર. તો હટજો મારા ભેગા, હટજો, દોડો દોડો.
લેડો તો મુયા હડો. એટલે શું થયું છે પડ્યું?
મારા બેટા રોજડા.
અલા ચેમ દોડો છો લે? ચમ ચમ દોડો છો લે?
એટલે પ્રતાપજીના હાડું પડી ગયા છે.
લેબડા ઉપરથી ભોય પડી ગયા, બેહોશ થઈ ગયા, બેહોશ.
ભોય પડી ગયા તો પછી મોય આવું. હડો જો જાય, હડો હડો.
હટજો હટજો.
હટજો હટજો.
અલા વળી ઓઈને દવાખાને લઈ જવા પડશે માર તો.
મારો બેટે ફુવારાની પાઇપો નવો બોર કર્યો છે ને, તો પાઇપો બધી સેટિંગ કરવી પડશે.
આ ભલાજી ઉભો રાખજો, 2 મિનિટ ઉભો રાખજો. આ મારે થોડું પોપટજીનું થોડું કામ હતું કે.
મારી નવા ખેતરમાં નવો બોર કર્યો છે, તે પાઇપો સેટિંગ કરે છે.
એટલે સંભાળો કે યાર.
આ પોપટજી,
આમાં બે ચિયા. હા, બોલો બોલો ધનાજી,
મારે થોડું કામ પડ્યું તમારું.
કેમ શું કામ પડ્યું?
500 રૂપિયા જતો હતા, કીધું મારે દવા લેવા આવું તો કે ઘઉંની એટલે જરૂર છે મારે.
હા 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 હા,
આ ભલાજી પૈસા લાયા નહીં બાપડા, બરોબર? એ મારા કને ઉછીના માગતા હતા, તો મારા કને છે ને, બરોબર?
બરોબર બરોબર. હા હા હા, એવું છે એમ?
તમે આવો તો હાલો મને.
મારું બેટું 500 રૂપિયા હતા તો ના, પણ જોવા દો પેલા, મને લાગે કોઈક પડ્યા તો હતા, ઘેર ના પડ્યા રહ્યા હોય તો હું જોઉં ઉપર. 500 રૂપિયા,
એટલે આ ભણો કઈ યાર.
ના બા તો મો ઉતર્યો યાર.
હો
500 રૂપિયા. હા, તમારા કિસ્મતમાં પડ્યા તો છે મારા બેટો, 500 રૂપિયા પડ્યા છે તમારા કિસ્મતમાં.
બરોબર. ના, હું તમને હેડતા ડેરી આવે ને તમે હાલ દઉં હો.
હા હા, કશો હતો ને, બિંદાસથી બિંદાસથી. અને પાછું આ હાટું વાળા થોડી મદદ કરાવજો.
ના ના, વાંધો નહીં, તમે તારે આવશો અમે.
હા હા
લે કાકો ઉપર કોણ છે? કોણ છે? પોપટજી છે, પોપટજી,
પોપટજી
પોપટજી.
હા, બોલો બોલો.
હા, મારા હાટું લેબડા ઉપરથી પડી ગયા યાર.
ચિયા લેબડા ઉપરથી?
લેબડો ચિયો આવે યાર?
એવું છે એમ?
હા,
લેબડા પરથી પડી ગયા.
કઈ પડ્યા કઈ પડ્યા?
સવારમાં હું તો ફોન કર્યો એટલે પેલો ભત્રીજો નહીં, એનો ભત્રીજો
અલ્યા શું જૂઠું બોલાવશો યાર.
બેહોશ થઈ ગયા યાર, બેહોશ થઈ ગયા. મેં તો હેડ્યા
અલ્યા હાલ તો મારા પાસેથી 500 રૂપિયા લઈને ગયા હાલ.
કઈ એવું હે?
તાણે પછી
અલ્યા તો તમારો બેટો
અમે ઘેર જઈને આયા, કીધું પૂછ્યું એટલે કઈ તો દવા લેવા ગયા.
અલ્યા તને એના ભાઈ એના ભત્રીજો એ આપણને ખોટા દોડાયા.
અલ્યા ચો લઈને ગયા છે યાર. હાલ મારા કંતે 500 રૂપિયા લઈને ગયા છે. તમને કીધું કને?
એ યાર ભત્રીજા
એના ભત્રીજો.
હડો
હડ હડ મારાથી હડજો, હડ મારાથી હડ, હું બતાડો.
હેડજો હેડજો.
હો પડ્યા ફુવાર, હડો
હડ હા
હા,
હડો મારાથી.
હડ.
અલ્યા આ તો રે ના શું આવું કરે, આપણે દોડાય મારી નો છે.
તમને ખબર પડતી નથી યાર.
ઓય યાર,
આવી રીતના દોડા દોડા દોડા.
અલ્યા, એ તો હાલ દવા લેવા જાય છે મારા કને 500 રૂપિયા લઈને.
હા, તો દવા લેવા જાય એમ કીધું.
ઘઉંની દવા લેવા જાય છે, કોઈ પડી ગયો એની નથી લેવા જાય યાર.
એટલે તારી
જો પટી ગયું.
કાણા યાર.
એટલે આપણે દોડીને મરી જાય રહ્યા.
દોડા દોડા થા ચાલે, હું તો બે વખત પડી ગયો યાર.
તાણે
અલ્યા, પણ તમે ગોડા વાદે ના લાગો યાર.
ના લે, હેડો હવે, હેડો જ જાવું.
તમે ગોડા વાદે લાગો તમે પડી જ જાવ એવું જ લાગે કે તમારે ગોડા વાદે ના લગાવરા યાર.
આમ ઘેર.
ના યાર, તો એ કરા જાય એટલે બધી ખબર પડી જાય યાર.
એટલે જો પ્રતાપજી, આ બધું આપણે તો કર્યું ને યાર, મને ખબર હતી.
તમને ખબર જ પડતી નહીં, તમે ગોડા કેવો યાર.
આ બેઠો છો.
આ રહ્યો કે હોમોમાં બેઠો છે.
હાલો, એ કેમ રોવા હાલે?
મારા કાકા પડી ગયા.
ચો પડી જાય રે બધું જઈને.
આ પડ્યા કે જોવો કે બે ફોન થઈ પડ્યા.
હા, આ જોઈ લો એના
જો
અલ્યા તારે
કાકાને. આ એના કાકાને તમે જોઈ લો. આ પડે એના કાકો.
અલ્યા અમે તો
તમને તમે દોડે માં હાલા ટવકો પડ્યા, તમે તો બારોબાર નાહી જાય. મેં કીધું આ પડ્યા આ પડ્યા, તો દવાખાને નાહી ગયા સીધા.
અલ્યા મારો બેટા દોડ્યા મરી ગયા ને આપણે તો યાર.
જોયું, આ વના વાદે ના લગાય. હું કીધું તું ને તમને હાલ, આ ગોડો છે, તમે એના વાદે તમે ત્રણે ગોડા છો.
એટલે લેબડો છે ને, આ લેબડો.
આ લેબડો, આ લેબડો, હું તો લેબડો.
તે કાકો, અરે તે કાકો છે.
હા, માર કાકો.
એટલે
તાણા
જો, એટલે પ્રતાપજી, તમે યાર મને દોડા મારી દો
માર તો મૂર કાઢ્યું બધું.
તમે ગોડા કેવો તમે લોકો યાર.
છે યાર. અલા, આ તમારા ભત્રીજો ભાઈ ખરેખર આ તો આપણે દોડા દોડા મારી નો યાર.
એ માર ટોલી ઊંધી થઈ ગઈ, માર ટોલી
તો
તાણા પાછા
ઊંધી થઈ ગઈ.
કાકો આયા ઘેર?
તમે બધા ગોડા છો.
આ પડ્યા માર કાકો તો
તાણે એટલે મને વાને દોડાવે લ્યા.
તા કાકો તો યાર
દવા લેવા.
એટલે મારું ફુવારો કેટલું
આયા નહીં
ના
ઇમ્પોર્ટન્ટ કોમ, મારે
આયા?
ના,
લાઈટ ચાલુ કરવાની છે ને હું પડી મેલીને આવ્યો છું યાર.
ભલાજી, બાળા બધા આધુને એવું લાગે હવે આધુની આયા પછી આટલા બધા ભેગા કેમ છે? હેડજો લ્યા, આ કેમ ભેગા છે આટલા બધા યાર?
ઉભા રહો કે યાર.
આઢું
એ મારા કાકો આયા, કાકો આયા.
તાણે
બિસ્કિટ લાયા,
લે હેડો હવે, હેડો.
આઢું,
હેડો,
બિસ્કિટ લાયા,
અરે
હા, આયો જો
બિસ્કિટ
મારા આઢું
ધનોજી.
બિસ્કિટ બિસ્કિટ લાયા.
આવ્યો, મારો આઢું આવ્યો. જો આઢું કોઈ નહીં થયું.
જો આયો, જો ધનોજી આયો જો.
એટલે હું છું તમને લ્યા, હું છું તમને.
તમે લેબડા ઉપરથી પડી ગયા હતા યાર.
અલ્યા ભલા માણસ, કોણ કે તમને આવું યાર?
હા, તમારો ભત્રીજો યાર.
ભત્રીજો કે એમ?
હોવે, અમે ફોન કર્યો તો.
કેમ ભત્રીજો એમ કે? અલ્યા
આ પડ્યા જો લેબડા પરથી ભય બે ફોન થઈ ગયા.
અલ્યા પણ આટલું તમારે ચો મોણાનું તો આનું યાર.
પણ હું તો યાર હા તપ થઈ ગયો. મારો આટું યાર જીગર જાન છે મારા માટે યાર.
એ તો યાર ખબર હે, પણ હવે શું કરશો? અલ્યા ઓલા બધા હેરાન કરીને નાખ્યા અને ગોડાના હારે આવું કેમ કરે તું?
તમે અભળો
લે મારો મત યાર, આ તો
હા
અભળો લ્યા, તમે બધા ગોડા છો.
ગોડો છે યાર.
તે આ ગોડાના વાદે તમે લાગ્યા છો.
હા, મારી વાત એ છે.
ગોડાના વાદે ના લાગવાનું.
વાત સાચી છે પાછી ઓમ.
પણ ગોડા વાત તમારી વાત સાચી પોપટજી, પણ હું ફોન કર્યો એટલે કે મારા કાકો પડી ગયા લેબડા ઉપરથી, એટલે હું તો દોડીને આવ્યો.
હા હા,
એટલે એટલે ગોડા અને શું કીધું કે તમારા મુકુતા કાકો છો ગયા લ્યા?
હા, ચુકલે આવી રીતે ના.
એટલે કઈ તો કે દવા લેવા જાય, તો પછી હું શું સમજુ?
અલ્યા ભાઈ, તો ગાયોની દવા લેવા જો.
ઘવાની ઘવાની
હા, એટલે હવે ઘઉંની
ઘઉંની દવા લેવા જતા એમ હોય.
હોવા હોવા, ઘવાની દવા લેવા જતા આ
તાણા એ
હા,
લઈને આયા.
મને મળે તો આમો.
ગવાની આ મારા મારા મારા
આ ભલાજી લાવવા નથી
માર તો યાર જીવ અધર થઈ ગયો તો યાર.
મારા હું તો
થઈ જાય કે ભલા માણસ?
તાણે યાર આ ગોડા વાદે મત લાગો તમે બધા.
હા ભાઈ. હા, હેડો હવે, હેડો.
પણ આઠું આઠું તમે ગોડા કેવાઓ, તમે મોબાઈલ ના લાય.
હેલો, હેડો હેડો. હવે
પણ આ તો રોતો તો એટલે હાલ દીધો યાર.
હવે આ ગોડા વાદે મત લાગો તમે.
અરે કોકે ધનાજી, ધનાજી કોકે
લે હેડ, લે હેડ.
મને મારે
યાર.
અલ્યા આ તો લે.
મારે મારે.
આ ગોડા વાદે, ગોડા વાદે.